નમસ્કાર મિત્રો, તારીખ છે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરુમાં તેજીનું વાવેતર ઘટતા અને નિકાસના વેપારો વધતા હજુ ભાવમાં ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જીરું વાયદો હવે બાવીસ હજારની સપાટી પાર કરે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને ભાવ શનિ અને રવિવારે દિવસોમાં હાજર બજારમાં મણે વીસ રૂપિયા બસો રૂપિયાનો જે વધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં વેચવાલી સારી છે અને નિકાસના વેપારો પણ સારા છે. બીજી તરફ વાવેતર ઓછા થયાના અહેવાલો આવી રહ્યા છે. જીરું બજારમાં હવે મણે સો રૂપિયાની તેજી આવી શકે છે, પરંતુ તેનાથી વધારે તેજી થાય તેવી અત્યારે કોઈ પણ જાતની સંભાવનાઓ નથી. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે સાતસો ત્રીસ રૂપિયાથી વધીને એકવીસ હજાર ચારસો ને પચીસની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. વાયદા બજારમાં હવે બાવીસ હજારનું મહત્તમ લેવલ રહેલું છે. આ સપાટી એકવાર પાર કરી શકે છે અને જીરું બજારમાં આગળ ઉપર ઊંચા ભાવથી નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરું બજારમાં સરેરાશ મજબૂતાઈનો ટોન જોવા મળી રહ્યો છે અને વાવેતર આ વર્ષે ઓછા થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જીરુના વેપારીઓ કહે છે કે ઊંઝામાં સત્તર હજાર બોરીની આવક થઈ હતી, જેમાં આવકો બે દિવસથી બજારની અંદર ફરી નીચા ભાવ આવી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.